ગુજરાત પર ભર શિયાળે ઠંડી સાથે માવઠાની અંબાલાલ પટેલની આગાહી. 16 અને 17 ડિસેમ્બરથી વાતાવરણમાં હળવા વાદળો જોવા મળશે. 16 ડિસેમ્બરે ઠંડીમાં થોડી રાહત મળશે. કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન 17-20ની આસપાસ રહેશે. રાજ્યમાં દાહોદ સૌથી ઠંડુ શહેર બન્યું. 13 જિલ્લામાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીથી નીચું. અરવલ્લી જિલ્લામાં લઘુત્તમ તાપમાનનો પારો 10થી 15 નોંધાયો. ઠંડીના ચમકારાથી જનજીવન પ્રભાવિત. દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં ગાઢ ધુમ્મસ, આગ્રામાં શૂન્ય દૃશ્યતા. બે રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ. ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીરમાં પહાડોમાં બરફવર્ષાથી ઝરણા થીજી ગયા. paresh goswamiની આગાહી, શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. 28 ડિસેમ્બરથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. કચ્છમાં ભેજના વધેના પ્રમાણ સાથે ઝાકળ વર્ષાના કારણે ભીનો માહોલ સર્જાતા અનેક વિસ્તારોમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું હતું. કચ્છમાં એક દાયકાથી શિયાળાનું સમયચક્ર ખોરવાયું. વરસાદથી ચાર રાજ્યોમાં ટેન્શન વધશે. ગાઢ ધુમ્મસ 11 શહેરોને ઘેરી લેશે. આઈએમડીએ શું કરી આગાહી? રાજ્યભરમાં ઠંડીનો ચમકારો યથાવત. નલિયા સૌથી ઠંડુ. આગામી દિવસોમાં પારો વધુ ગગડશે. દિલ્હીમાં ધુમ્મસની ચાદર છવાઈ. અનેક રાજ્યોમાં આગામી 3 દિવસ ભારે વરસાદનું એલર્ટ. જાણો આજનું હવામાન. એક પછી એક ધડાકાભેર અથડાયા વાહનો. યમુના એક્સપ્રેસવે પર ધુમ્મસના કારણે થયેલા અકસ્માતમાં અનેકના મોત. અમદાવાદ જેવી દુર્ઘટના. મેક્સિકોમાં ઇમરજન્સી લેન્ડિંગ દરમિયાન વિમાન બિલ્ડિંગ સાથે અથડાયું, અનેક લોકોના મોત. દિલ્હીની હવાની ગુણવત્તા આજે પણ ગંભીર સ્તર પર. News update. દેશના 16 રાજ્યોમાં આગામી સમયમાં ગાઢ ધુમ્મસ અને શીતલહેરની હવામાન વિભાગની ચેતવણી. કડકડતી ઠંડી અને માવઠું બંને સાથે આવશે, આવી ગઈ મોટી આગાહી. ગુજરાતમાં ઠંડી વધી, 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો. ધોળીધ્વજા ડેમ ઓવરફ્લો, પીવાના પાણી માટે વલખા મારતા લોકોના ઘરોમાં જ ભરાયા પાણી. અમદાવાદમાં હવાના પ્રદૂષણનું સ્તર વધ્યું, સૌથી વધુ એક્યુઆઈ સીપી નગરમાં નોંધાયો. ભારે પવનના કારણે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી પડી ગયું. બ્રાઝિલમાંથી સામે આવ્યો ભયાનક વિડિયો. ડિસેમ્બરમાં શિમલાની રાતો ગરમ, પારો 11 ડિગ્રી સેલ્સિયસ, નીચાણવાળા વિસ્તારોમાં ધુમ્મસ છવાયું. ધુમ્મસ અને વરસાદથી દિલ્હી એનસીઆરમાં મુશ્કેલી, આઈએમડીએ જાહેર કર્યું યલો એલર્ટ. બ્રાઝિલમાં ભયાનક વાવાઝોડું, સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની પ્રતિકૃતિ જમીનદોસ્ત. જુઓ 7 માળ ઊંચી પ્રતિમાના લાઈવ દ્રશ્યો. મોરોકોમાં ભારે વરસાદે મચાવી તબાહી, અત્યાર સુધીમાં 37 લોકોના મોત, અનેક ગુમ.